કા ભેરુબંધ, એ ભેરુબંધ, આ રાણીજીનું વેલડું આવી ગયું હો. અને એના ભેગી બે પાંચ વડાયણું હો થઈ છે, સમજો ને તું. હા હા, એ વડાયણું એટલે શું એની તને ખબર છે ને? હે, એ દાસીયું દાસીયું. <laughs> અને એ દાસીયુંમાં એકાદ બે ડોસી છે, તો એકાદ બે જવાનડી હો થઈ છે, એમાં ક્યાંક આપણો જોગ થઈ જાય. દે તાલી. તારે તો હાથ જ નથી કા, પાંચ પગ જ છે. નહીં નહીં, ચાર પગ જ છે. <laughs> પણ કાંઈ વાંધો નહીં. હવે ભેરુબન, તું જરાક હણહણીને આ હરજી હરખ પદુડાને હા કે તો તારી ભાભીનો જોગ કરી આવું. હે હે, હા કીધી કીધી, હા કીધી. <laughs> તો તને ભાભી મળશે અને દિયર થવાનો તને લાવો મળશે અને મને બૈરી મળશે. <laughs> જાઉં છું હો, જરા ઝપટ કરું. જોયું ને અમારું ઢેલડી નગર? <laughs> અમારા ઢેલડી નગરના જુવાનિયા મોરલા જેવા હો. હા, આ તમારા જેવું હારું માણા ભાળે ને તો તરત ગેહકી ઉઠે, મ્યાઉ મ્યાઉ. <laughs> અરે ડોકના ત્રણ ત્રણ કટકા કરી નાખે. ક્યારે આવ્યા? હા, આવી ગયા ને? હું નામ રાખ્યા છે?
ઉભા રહ્યો, હું મારી માને પૂછી આવું.
હા. અરે માને પૂછવા જઈશ ને તો હાઠા ખાવાનું મુહૂર્ત વીતી જાય છે. હાલ હાલ, હું તને હારામાં હારા હારા મહિલા હાઠા ખવડાવું, મોટી મોટી કાતરી વાળા.
હા
તું જેમ એને ચાવીશ ને એમ બહુ રસ આવશે. હાલ હાલ, તને હારામાં હારા હાઠા ખવડાવું. હાલ તું તારે, હાલ હાલ, અરે હાલ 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 તું તારે.
અરે પણ મારો શેરડીનો સાંઠો નાખી કાં દીધો?
અરે ભાઈ, તો જૂનો થઈ ગયો તો હું તને બીજા દઉં.
આટલા બધા શેરડીના સાંઠા?
હા, આમાંથી તને ગમે ઈ તું તારે લઈ લે. હાલે, આ બહુ મીઠો છે, ખા.
હા ના હો, ઉભા રહ્યો, હું મારી માને પૂછી આવું.
હા, અરે ભાઈ, એમ વાતે વાતે માને પૂછવા ન જવાય, મુહૂર્ત વીતી જાય. લે હાલ, હળી કાઢ હળી કાઢ, આપણે તૈયાર ચોરીમાં જટ ફેરા ફરી લઈ.
અરે અરે પણ મારી માને તો પૂછી આવું.
સમજડી, અરે ઓ સમજડી.
અરે આ તો મારી માં.
અરે ઈ તો આપણને આશીર્વાદ દેવા આવે છે.
એમ?
હાલ હાલ, આ જટ સગડીને ફેરા ફરવા માંડ, ફેરા ફરવા માંડ, આ સગડીને ફેરા ફેર.
અરે અરે પણ એ માં, એ મારે હું ફેરા ફરો.
ઓહો ગીગ્યા, મારી સોડી હારે ફેરા ફરે છે.
અરે ભાઈ, તમારી છોડી એને ફેરા ફરવું છું, કઈ તમારી એને થોડો ફરવું છું?
હું બોલ્યો, મારા રોયા, ખબરદાર જો કોઈ દી મારી સમજુડીના પડખે ફરક્યો છે ને તો આ ઘોડા હારે બાંધીને ગધેડો બનાવી દઈશ, સમજ્યો ને?
ઓહો, આ તો તમારી છોડીને વાંધો આવશે, મને શું, તમારી છોડીને ગધેડા જેવા છોકરા થશે.
હાલે હાલે.
ઓહો, ગઈ ગઈ મારો શેરડીનો હાઠો ખાનારી ગઈ. પણ કાંઈ વાંધો નહીં, જઈ જઈને ક્યાં જાહે? ઈ છોડીનું ઘર કેટલે, હાથ લાંબો કરવું એટલે.
જો બેટા સમજુ, ઘરમાં જ રહેજે અને ઓરડાની બારી છે ને ઈ બંધ રાખજે.
હમ હમ
અરે આ ગામના જુવાનિયા તો જુવાન છોડી જોઈ નથી કે દાંડિયા રાસ રમવા માંડે છે.
બા, હું એકલી એકલી તો રમું ને.
હવે એકલા એકલાય નથી રમવાનું, કઈ સમજતી જ નથી ને.
હમ
જો હું જાઉં છું રાણીબાને ત્યાં, તું ઘરમાં બેઠી બેઠી એકલી એકલી ઢીંગલા ઢીંગલી જ રમત રમજે.
હમ હા બા, હું ઘરમાં એકલી એકલી રમીશ, પણ કોઈની હાથે વરબહુ નહીં રમું.
હા એ બરાબર છે, જા હવે.
એલા ભેરુબન, આ ડોશી તો ગોળનું માટલું રેઢું મેલીને ખાળ પાણી વગરની ગઈ. હાલ બે ગળબા ખાયા હું. તું શેનો જીભના લબકારા લે, તારી તો ભાભી છે સમજો ને. ગોળનું માટલું.
નંદજીના લાલ નાગર નંદજીના લાલ, રાસ રમન તમારી નથણી ખોવાણી, નાગર નંદજીના લાલ નાગર નંદ.
અરે તારી નથડી ક્યાંય નથી કોવાણી, તારી નથડી તો અહીં મારી પાસે જ છે, જો આ રહી.
હા, હોયમાં કોક આવે લાગે છે.
અરે કોઈ નથી આવ્યું, આ તો તારા નાગર નંદજીનો ભાઈબંધ આવ્યો છે. લે મારી પાસે આવતી રે, મારી પાસે આવતી રે. અહીં બારીએથી જ આપણે કાન ગોપીની દાણ લીલા રમી લઈ. જો હા, તું કાન અને હું ગોપી.
હા હા,
હવે મારી માથે છે ને ત્યાં મહીની મટુકી છે.
મહીની મટુકી.
હા, એ તારે ફોડવાની.
સારું સારું.
હા, એ મારા ગળો, એ મારા ગળો મેલો મોહનજી, મારા ગળે મુને જાવા દ્યો ને. એ મારા ગળો, મારા ગળો મેલો મોહનજી, મારા ગળે મુને જાવા દ્યો ને.
હરજી નથી પોકતો.
નથી પોખતો?
હા હા,
દાંડિયો નાનો છે.
તું એક કામ કર ને, અંદર ઓરડામાં આવી જા ને.
હા, સમજી ગઈ, સમજી ગઈ, મારી સમજૂડી સમજી ગઈ. ઓયડામાં બોલાવ્યો, આવું આવું આવું. અરે સમજૂડી, આ તારી માએ તો બાયણે મુઠિયું તાળું માર્યું છે, મુઠિયું.
કા હરજી, ઉઘડ્યું તારો?
અરે ભાઈ, આ તારી માનું તે કાંઈ મુઠિયું તાળું છે? મારી એકેય કૂચી આમાં કામ લાગે એમ નથી. ઊભી રે, કાળુભા જાડેજા પાસેથી માગી આવું, એની પાસે મુઠિયા તાળાની કૂચીઓ બહુ છે. એ કાળુભા જાડેજા, ઉભા રહ્યો, ઉભા રહ્યો.
હા
આ તમારી પાસે તો ઘણી કૂચીઓ હોય, એમાં ક્યાંય મુઠિયા તાળાની કૂચી છે?
હા, મુઠિયા તાળાની કૂચી, મુઠિયા તાળાની કૂચીઓ તો પેલા આગળ ડોશીઓ રાખતી.
હા હા.
એ ડોશીઓ ગઈ, તાળાએ ગયા, ચાવીઓ ગઈ, ડોહાઈ ગયા. આખા ગામમાં તને મુઠિયા તાળાની કૂચી ક્યાંય નહીં મળે.
લ્યો, આ તો બધું ગયું ભેગા કાળુભા જાડેજા ગયા. ઓહો, પણ હવે મારે આનું શું કરવું? હે, ડોશી, આજ તો તારું મુઠ્ઠિયું તાળું તોડે જ છૂટક્યો અને રાસલીલા રહીમે જ છૂટક્યો. ઓહો હો હો, કૂચી ન મળી તો કાંઈ નહીં, આજ કાળુભા ભાઈએ મને કૂચી ન આપી મુઠિયા તાળાની. ડોશી, આજ તારું મુઠિયું તાળું તોડ્યા જ છૂટકો. આ તૂટો તૂટો ડોશી, તારું તાળું તૂટો.
અલ્યા હરજીડા, તાળું તોડતો નહીં.
ઓહો, ડોશી આવી, મુઠ્ઠિયું તાળું નહીં તોડવા દે.
મારો રોયો તાળું તોડવા આવેલો. હવે મારે ઝપાટે તો ચડ, તારું માથું તોડી નાખીશ, માથું. હા,
અરે ગગલો મારો ડાયો ને જાળવે ચડી નાયો. <laughs> અરે ગગલો મારો ઘેલો ને આજ ઉઠો છે વેલો. હુઈ જા, હુઈ જા.
માં, એ માં, એ મારી મારી ઉઠ ને.
અરે અડધી રાતે શું મામા મંડાણી છો પણ?
એ માં, મને છોકરા વગર નીંદર નથી આવતી.
અરે પણ અડધી રાતે તારા માટે ક્યાં છોકરું ગોતવા જાઉં?
માં, મને છોકરાને હાલડું ના ગાવ ત્યાં સુધી નીંદર નહીં આવે, નહીં આવે છોકરું.
અરે રે, તારું નખો જાય વાલા મુઈ. આટલી નાની ઉંમરમાં તને છોકરાને હાલડા ગાવાનો રોગ ક્યાંથી લાગુ પડ્યો?
માં, છોકરું છોકરું છોકરું.
એ રંભા ભાભી, ડેલી ઉઘાડો.
એ કોણ છે?
અરે ઈ તો હું હરજી હરક પદુડો.
એ તમારા ભાઈ ઘરમાં નથી એટલે ડેલી નહીં ઉગાડું.
જોઈ આપણી આબરૂ, કોઈ ડેલી ઉગાડતું નથી. અરે ભાઈ, મારે અંદર નથી આવવું. તમારી પાસે ડોકાબારી હોય ને તો એમાંથી મોઢું દેખાડો.
એટલે શું કામ છે?
આ ઓલી હમજુની માં રામબાઈ છે ને, એ હમણાં તમારો છગનીયો માગવા આવશે, તો એને દેતા નહીં.
કેમ?
આ ઈ છે ને તે ડાકણ છે, તે છોકરોને ભરખી જાય છે, તમે સમજ્યા ને?
શું વાત કરો છો?
આ હું સાચું કઉ છું. આ ગઈકાલે જ કેતરબેન નો છોકરો આખે આખો ભરખી ગઈ. આ તો તમારો ને મારો દિયર ભોજાઈ નો સંબંધ રહ્યો ને એટલે હું તમને કેવા આવ્યો છું. હમણાં આવશે ઈ રામભાઈ, અને તમારે તમારો છોકરો ભરખાવવા દેવો હોય તો દેજો, આપણી કઈ ના નથી.
હવે તો દેવા જ નહીં.
ડેલીએ ડેલીએ ફરી આવી, પણ બધીના છોકરા એક હામટા હુઈ ગયા છે. અરે રંભા બહુ, ઓ રંભા બહુ,
એ કોણ છે?
એ તો હું રામબાઈ. એ તારા સગનિયાને લેવા આવીશું. આ તારા સગનિયાને રમાડવાનું મારી સમજુડીએ વેન લીધું છે.
એ મારો છગનિયો સી ગયો છે રામભાઈ.
અરે હુઈ ગયો મારો ગગલો, એની માં છે રૂપનો ડગલો.
ઓહો, મારા પીત્યા હરજીડાએ તો હાલરડા ગાય ગાયને મારી સમજુડીને હાલરડા ગાવાના હેવા પાડ્યા છે. એને ઘર નહીં, ઘોડિયું નહીં, અને તોય રોજ રાત પડે હાલરડા ગાય છે.
વાળામાં કૂતરી વ્યાણી, તારી માં ગઈ છે ભરવા પાણી.
જો તો ખરી, રોજ કોના મરસિયા ગાય છે ઈ.
અરે વાળામાં કૂતરી વ્યાણી.
અરે એ વાંઢા, આ અડધી રાતે હાલરડા ગાયને આખા ગામની નીંદર કા હરામ કરે છે?
હરામબાઈ, આ હાલૈડા ગાવાનો તો રાજ મને પગાર આપે છે, પગાર.
કા?
કા શું, આ ઘોડાને મારા હાલૈડા સાંભળ્યા વગર નીંદર નથી આવતી. તમને ખબર છે, આ તો બાપુનો ઘોડો.
તો પછી ધીમેથી ગાને, આખું ગામ કાં ગજવે છે?
અરે ભાઈ, ધીમેથી ગાઉં તો બાપુને કેમ ખબર પડે કે હરજી ઘોડાને હાલૈડા ગાય છે? <laughs> તમને ખબર છે, અને નાનપણથી મારા હાલૈડા સાંભળવાની ટેવ છે.
અરે બળો તારો ઘોડો.
મારો નહીં, મારો નહીં હરામબાઈ, આ તો બાપુનો. હવે ઉઘાડ ઉઘાડ તું તારે.
હરજી, ઘોડો.
ઈ તો મારો ભાઈબંધ કહેવાય અને તારો તો દિયર કહેવાય, એનો વાંધો નહીં. ઉઘાડ ઉઘાડ.
ઘોડું ઘૂંઘટ.
અરે પણ ઈ તો જનાવર કહેવાય, ઈ કઈ થોડું માણા છે. ઉઘાડ ઉઘાડ ઘૂંઘટ. હા,
હરજી, ઘોડો.
તું કામ મારી પૈણાની પેલી રાત બગાડત? ઉભો રે ને મૂંગો મૂંગો. આ હમણાં પરભાતનો કુકડો બોલશે, સમજો ને? રાતે ઘોડો અને પરભાતે કુકડો, નડ્યા વગર નો રીએ. ઉઘાડ ઉઘાડ.
હરજી, આ તારો ઘોડો.
એ ભાઈ, એ ભાઈ, હવે નડમાં કહું છું, મારી પૈણાની પેલી રાત બગાડમાં. બાકી સમજુ, ઓલું તને યાદ છે ને, આપણે ઓલા નદી કિનારે કેવી રાસ લીલા રમ્યા તા, પછી મેં તને મીઠો મીઠો શેરડીનો સાઠો ખવડાવ્યો, કેવી મજા પડી હતી નહીં?
શું? હા, ચાલ બેશરમ, તને ખબર છે તે દિવસે તો હું આખી ને આખી પલળી ગઈ હતી.
અરે પણ તે આજે તું આખી ને આખી મારા પ્રેમના વરસાદે પલળી જ જવાની છો. ઉઘાડ ઉઘાડ. ઓહો
હરજી, ઘોડો.
ભાઈ, આ ઘોડાએ તો ઘર ગયેલું છે, કહું છું. ઘડીક વાર મૂંગો રે ને.
હરજી, હરજી, હું જાઉં છું મારી મા પાસે સુવા.
ના જવાય, ના જવાય કહું છું. આજે પરણાની પેલી રાત છે.
છોડ.
અરે કહું છું, પરણાની પેલી રાતે મા પાસે નો હુવાય કહું છું. અરે કહું ત્યાં જા કહું છું, પાછી વળ. ઓહો, ગઈ. તે મને પરણી છે કે એની માને? કા ભાઈબંધ, નડી લીધું ને? હે, હવે તારી પરણાની પેલી રાત જદી આવશે ને તેદી હું ન નડું ને તેદી હું હરજી નહીં.
ઘોડો,
ઓહો હો હો હો, હું છે પણ.
ઘોડો,
અરે પણ કહું છું સાસુજી, આ તમારી છોડી ઘોડાથી બે છે, આમાં મારે પરણાની પેલી રાત કેમ ઉજવવી?
ઘોડો.
ના ના, કોઈ સિંહ થી બે, વાઘ થી બે, દીપડા થી બે, હરફ થી બે, કોક કોક ઉંદર થી બે, પણ આ તો ઘોડાથી બે છે.
તો તમે એક કામ કરો, તમે અંદર ઓરડામાં હુઈ જાઓ અને હું અહીંયા બહાર આંગણામાં હુઈ જઈશ.
ના હો, ઈ વાત ન બને. આ તો બાપુનો ઘોડો, એને એમ કઈ રેઢો ન રખાય. આ તમે એક કામ કરો, આ તમે ઘોડારમાં હુઓ ને તો અમે બે જણા ઘરમાં હુઈ.
હું? ઓહો હો જમાઈ, તમે તો માથાના ફટકાણા છો.
એ તો જેવા ભાઈ હોય ને એવા ભટકાય સાસુજી. બાકી જો નાનપણથી તમારી છોડીને ઘોડાની હેવાઈ કરી હોત ને તો આજ તમારે ઘોડામાં હુવાનો વખત નો આવત.
ઓહો, લે હાલ હવે માલિકોર, માલિકોર કાંઈ ઘોડો નથી, હું એકલો જ છું. હાલ કર દરવડીના દરવાજા બંધ.
લે ડર માં, હું હરજીડાની હાહુ છું.
ઉગાડ ઉગાડ.
તમે જ ઉઘાડો ને.
ના ના, તારા હાથે જ ઉગાડી નાખ ને.
પાછો ઘોડો.
નક્કી નક્કી તારી માએ જ એને કાંઈક કર્યું લાગે છે. ભડક્યો ભડક્યો, તારી માને જોઈને મારો ઘોડો ભડક્યો. નક્કી આ મારી ચાકરી ખોડાવશે. અરે ટાટો પડ, અરે ટાટો પડ, અરે ટાટો પડ મારા અન્નદાતા, આ તો મારા સાસુજી છે. એટલે ટાટો પડ્યો, ટાટો પડી. હા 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 હા, લ્યો આવને સાસુજી. ટાટો પડી ગયો. લે હું તને હાલેડું ગાઉં. કુકડો બોલ્યો, વાણું આવી ગયું.